ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમરધરા ગામના વતની અને હાલ ભારતીય સેનામાં ફરજ બજાવતા જવાન સત્યપાલસિંહ રાજેન્દ્રસિંહ અટાલિયા નિવૃત્ત થતા તેઓ વતન પરત ફર્યા હતા, ત્યારે તેઓના સન્માનમાં રાજપારડી ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. રાજપારડી ચાર રસ્તા ખાતે સત્યપાલસિંહ અટાલિયાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેઓ અઢાર વર્ષ સુધી અલગ અલગ સ્થળે ભારતીય સેનામાં ફરજ બજાવી ચૂક્યા છે, ત્યારે સ્વાગત કરાયા બાદ આર્મી મેન માદરે વતન ઉમધરા ગામ ખાતે રેલી સ્વરૂપે પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનોએ સન્માન સમારોહ યોજી દેશ સેવામાં આપેલા યોગદાન બદલ સત્યપાલસિંહ અટાલિયાને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા.
બાકી આજના યુવાનોને હું પ્રેરિત કરીશ કે આર્મી જોઈન કરો, આર્મી ઓફિસરમાં જાઓ, આર્મી જવાનમાં જાઓ, જે જે જેની જેવી ક્ષમતા છે એ રીતની મહેનત કરી અને આપણું ભવિષ્ય બનાવી શકે છે.
રાજપારડી ચોકડી પર મોટી સંખ્યામાં લોકોએ તમારું સ્વાગત કર્યું.
અને જે આ આજના સમય કાઢીને જે આજે મારા માટે જે ઉપસ્થિત થયા છે મારા આ પ્રસંગ માટે, એમનો હું ખૂબ ખૂબ આભાર. મારા અને મારા પરિવાર તરફથી બધાને ધન્યવાદ અને મારું આગળનું ભવિષ્ય બને એ માટે તમારા આશીર્વાદ મારી સાથે છે. જય માતા.